તો ગીતાનો ઉપયોગ કરીને આપણને મન શુદ્ધ કરવામાં એ કેમ મદદરૂપ થાય એ જોઈએ. અર્જુન બોલે છે છઠ્ઠા અધ્યાયના 34મા શ્લોકમાં અર્જુન બોલે છે, Nature of mind, મનનો સ્વભાવ કેવો? અર્જુન કહે છે ચંચલમ હિ મનઃ કૃષ્ણ. હે કૃષ્ણ, મન છે ને એ ચંચળ છે. પ્રમાથી બલવૃદ્ધ દ્રઢમ. થોડીક વાર પહેલા જ કીધું તું, યદ પ્રતિષ્ઠમ યદ અજીરમ જવિષ્ઠમ, એના જેવું મન છે એ ચંચળ છે, પ્રમાથી એટલે ખળભળાવી નાખે એવું છે, બળવાન છે અને દ્રઢમ છે, દ્રઢ છે. મન આવું છે, મારાથી કંટ્રોલમાં રહેતું નથી. તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. આ મનને કંટ્રોલ કરવું એ તો જાણે કોઈ વાયુને કંટ્રોલ કર્યા જેવું છે, પવનને કંટ્રોલ ના કરી શકાય એમ મનને પણ કંટ્રોલ ના કરી શકાય. અર્જુન એવું કહે છે અને બિચારો સાચો છે. આપણો પોતાનો એક્સપિરિયન્સ આ જ છે કે આને કંટ્રોલ કરવું અઘરું છે. તો આપણી પાસે હજી ભાઈ 20 મિનિટ છે, હું પૂરું કરી દઈશ ત્યાં સુધીમાં. તો મનને કંટ્રોલ કરવું અઘરું, તો ભગવાન કહે છે કામની વાત. હવે ભગવાન બોલે, શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ. હે મહાબાહો અર્જુન, તારી વાત સાચી છે, મનને કંટ્રોલ કરવું અઘરું છે, તું સાચો છો, પણ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. મનને કંટ્રોલ કરવું અઘરું છે એ સાચું, પણ તું પ્રેક્ટિસ કરીશ, અભ્યાસ કરીશ તો તારું મન કંટ્રોલ કરતો તું થઈ જઈશ.